શાળાના દિવસો યાદ છે? તે દિવસોમાં આપણે એકસાથે હસ્યા, રહસ્યો વહેચ્યા, અનંત મિત્રતાનો અનુભવ કર્યો. આજના યુવાનો ટીવી, ફોન અને કોમ્પ્યુટરની સ્ક્રીન સાથે જ જોડાયેલા છે અને મોબાઈલની દુનિયામાં ખોવાઈ ગયા છે. હું અત્યંત ખેદ સાથે જોઉં છું કે જ્યાં જૂની જીવંત મિત્રતાઓ હતી તે હવે ડિજિટલ મિત્રતામાં વિલીન થઈ રહી છે. દરેક યુવાનોના ચહેરાઓ એક અજાણ્યા તનાવથી ઘેરાયેલા રહે છે અને આજની યુવા પેઢી ચારે બાજુથી એકાંતથી ઘેરાઈ ગઈ છે. આ શું આપણી પ્રગતિ છે? કે આપણે કંઈ અમૂલ્ય ભૂતકાળ ગુમાવી રહ્યા છીએ? થોડો સમય ફોનને રાખો બાજુએ, મિત્રોને સમય આપો, સાચી મિત્રતાના સંબંધોને ફરી જીવંત બનાવો. ASHWIN MEHTA યુ ટ્યુબ ચેનલની અશ્વિન મહેતાએ લખેલી વર્તમાન સમયની સમસ્યા વિશેની આ પોસ્ટ "આ શું આપણી પ્રગતિ છે?" નો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી, તમારા દરેક ગ્રુપોમાં આ વિડીયો ફોરવર્ડ કરજો અને મારી આ ASHWIN MEHTA YouTube channel subscribe કરી મારા આ કામની અનુમોદના કરજો.